Dindoliના સંતોષીનગર વસાહતમાં 65 વર્ષીય વૃદ્ધાને જમવાનું ન બનાવતા તેના 45 વર્ષીય પ્રેમીએ ગળું દબાવી તેની હત્યા કરી નાખી છે. Dindoliમાં સંતોષીનગર વસાહતમાં 45 વર્ષીય રોહિત સીમાંચલ સવાઈ તેની 65 વર્ષીય પ્રેમિકા સુલતાના સાથે લિવ ઇનમાં રહેતો હતો. લોકોનું એવું જ કહેતો હતો કે સુલતાના તેની પત્ની છે. 13મી તારીખે રોહિત સુલતાનાને સિવિલ હોસ્પિટલ લઈ જવા પામ્યો હતો. ત્યાં કહ્યું કે અચાનક તબિયત બગડી અને હાલમાં તેને વેક્સિન લીધી હતી. ડોક્ટરે તપાસ કરતા મૃત જાહેર કરાઈ હતી. પોલીસે અકસ્માત નોંધ કરી હતી. પોલીસે લાશ જોતા 1થી 2 દિવસ જૂની દેખાતી હતી. આંખ પાસે કીડીઓ હતી, તેથી પોલીસે પીએમ કરાવતા તેમાં જણાવ્યું હતું કે સુલતાનાનું ગળું દબાવી તેની હત્યા કરાઈ છે. પોલીસે સરકાર તરફે રોહિત વિરુદ્ધ હત્યાની ફરિયાદ નોંધી તેની ધરપકડ કરી છે. આરોપીએ કબૂલાત કરી હતી કે કોઈને કોઈ મુદ્દે બંને વચ્ચે ઝઘડો થતા હતા. તારીખ 12મી તારીખે રાત્રે સુલતાને જમવાનું ન બનાવતા બંને વચ્ચે ઝઘડો થવા પામ્યો હતો અને તેથી સુલતાનાની હત્યા કરી તેની લાશની બાજુમાં સૂઈ જવા પામ્યો હતો. બીજા દિવસે વેક્સિનવાળી બોગસ સ્ટોરી કાઢી કાઢી હતી અને 22 વર્ષે લિવ ઇનમાં રહેતા હતા.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સંતોષીનગર ઝૂંપડપટ્ટીમાં એક બેન નામે સુલતાનાબેન રોહિત સીમાંચલ સ્વાઈની લાશ મળેલી હતી અને ઝૂંપડામાં એની લાશ પડેલી હતી એવું આજુબાજુના રહીશોએ જાણ કરતા પોલીસ ત્યાં પહોંચી અને લાશ પર ઇન્ક્વેસ્ટ પંચનામું કરી અને અકસ્માત મોતની એડીની જાહેરાત લઈ એને સ્મીમેર હોસ્પિટલમાં મોકલી આપવામાં આવેલ હતી. લાશનું પોસ્ટમોર્ટમ કર્યા બાદ એનો પતિ પણ ત્યાં એને લઈ ગયેલ હતો, રોહિત સીમાંચલ સ્વાઈ. એણે કોઈ પણ જાતની જાહેરાત કરેલી નહીં હતી અને પોસ્ટમોર્ટમ થયા બાદ લાશના એના પરથી ખબર પડી કે ડૉક્ટરે જાહેર કરેલ કે એનું ગળું દબાવીને હત્યા કરવામાં આવેલ છે. જેથી એના પતિની સઘન પૂછપરછ કરતા એણે આ બાબતે ગલ્લા કલ્લા કરતા એના પર પાકો શક ગયેલ, જેથી એડીની તપાસ કરનાર પીએસઆઈ માથુકિયાની સરકાર તરફે ફરિયાદ લઈ અને આ બનાવમાં હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. હત્યાના બનાવમાં ત્યાર પછી એના મરનારના પતિ રોહિત સીમાંચલ સ્વાઈની સઘન પૂછપરછ કરતા આખરે એ તૂટી ગયેલ અને એને રોજ એની પત્ની સાથે જમવાનું બનાવવા બાબતમાં ઝઘડા થતા હતા અને એ ઝઘડામાં 13 એપ્રિલ પહેલા કોઈક વખતે એણે એનું ગળું દબાવી દીધેલ અને ગળું દબાવતા એનું મરણ ગયેલ. જેથી આ ગુનામાં હત્યાનો ગુનામાં એના પતિની ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલમાં એનો કોરોના ટેસ્ટ કરાવ્યા બાદ નેગેટિવ આવતા પતિની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
વધુ અંગે પીઆઈ જણાવ્યું હતું કે વેક્સિનના કારણે તબિયત બગડવાની અફવાએ તેને સંભળાવી હતી. હત્યા કર્યાના 2 દિવસ પછી તેને 2 દિવસ સુધી મૃતદેહ ઘરમાં જ રાખી મૂક્યો હતો. જ્યારે વધારે ગરમી પડતા મૃતદેહ સડવા લાગતા તેને ફસી જવાના ભયે વેક્સિન સ્ટોરી બનાવી હતી. હાલ આરોપી પકડાઈ જવા પામ્યો છે. Azhar Qureshi, G 24 News.